સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે ઉપશમ શ્રેણીવાળો છેક અગિયારમેથી પડે એ કઈ રીતે? આટલું ચડ્યા પછી પડે? ચાર કષાય, ક્રોધ, માન, માયા અને લોભ, આ ચાર કષાયની અનંતાનુબંધી, અપ્રત્યાખાની અને પ્રત્યાખાન આવરણીય પ્રકૃતિ એટલે ચાર ગુણ્યા ત્રણ બાર પ્રકૃતિ અને નવ નો કષાય, હાસ્ય, રતિ, અરતિ, ભય, શોક, જુગુપ્સા અને સ્ત્રીવેદ, પુરુષવેદ, નપુંસકવેદ, એકંદરે એકવીસ પ્રકૃતિ જો ક્ષય થાય એટલે કે જડમૂલથી કાઢી નાખવામાં આવે તો ક્ષાયિક, અને ઉપશમે એટલે કે દબાયેલ હોય તો જીવ ઉપશમ શ્રેણી માંડી શકે. અનંતાનુબંધી ગઈ છે માટે જીવ સમકીતી તો છે, સિક્કો લાગી ગયો છે, હવે ભવસાગર પાર ઉતરશે જ. ભક્ત બીજ પલટે નહીં, જો જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે, અંતે સંતના સંત. ઉપશમ એટલે સાણસામાં સર્પ દબાવી રાખ્યો છે, જ્યાં સુધી દબાયેલો પડ્યો રહે ત્યાં સુધી વાંધો નથી, પણ ઝેર રોકી શકે, ડંખ આપે જો જરા પણ છૂટો થાય તો. ઉપશમ એટલે દબાવી દેવું. દૂધનો ઉફાળ આવે કે બેસાડી દેવો તેમ, ફૂંક મારીને ઉફાળ બેસાડે, ઠંડુ પાણી નાખીને ઉફાળ બેસાડે કે અગ્નિ ઓલવી નાખીને ઉફાળ દબાવી દેવો તે. જો ફરી અગ્નિ પ્રગટે પ્રગટાવે કે ગરમ થવા દે તો ફરી ઉફાળ આવે. જ્ઞાનીના આશ્રયરૂપી પકડ છે ત્યાં સુધી ભય નથી, પણ હવે મને બાદ નહીં આવે, હવે હું સમજી ગયો છું, હવે હું માયાને વશ નહીં થાવ, આ મુજબ મનમાં બફમમાં રહે તો નક્કી પડે. સૂક્ષ્મ કષાય ડોક્યું કરે અને ડંખ મારે કે જીવ છેક ઉપર અગિયારમાં ગુણસ્થાનક સુધી ચડ્યો હોય તો ત્યાંથી પડે, જીવ નીચલે ગુણઠાણે આવે. રાખથી ઢંકાયેલો અગ્નિ પવન આવે કે ભડકો થાય તેવું થયું. રીધિ સીધી પ્રગટે છે એકાંતે ખોટું નથી, લબ્ધિ પણ પ્રગટે, વાપરવામાં ચિત્ત જાય કે ફોરવે જીવ ક્ષણમાં ભ્રષ્ટ થઈ જાય. જડ મૂળથી આ ગુના ગયા નથી, એટલે એવા કર્મ ઉદયમાં આવતા જો શરણ અને આશ્રય ન હોય તો જીવ તે ઉદયમાં જ લેપાઈ જાય. કોઈ કાન પકડવાવાળા માથે નથી, તેથી આમ બનવા પામ્યું. સાધકને અધ્યાત્મના રસ્તે રીધિ સીધી પ્રગટે તો તેના ગુરુને પૂછે કે હવે મારે કરવું શું? એમ ન કરતા પોતે ફોરવે કે પોતે જ ગુરુ થઈ જાય તો ભ્રષ્ટ થઈ જાય. મુનિ આગળ જતા રીધિ સીધી પ્રગટશે, ઓળંગી જશો, પ્રભુશ્રીજીને કૃપાળુદેવે કહેલ. અને આજ્ઞા મુજબ પ્રભુશ્રીજી રીધિ સીધી પ્રગટી ઓળંગી ગયા અને ભવસાગર પણ ઓળંગી ગયા.
અધ્યાત્મમાં ઊભો થયેલ ધર્મ વિષયક પ્રશ્ન તેના ઉકેલ માટે પણ ચૌદ પૂર્વધારીએ આહારક લબ્ધિના ધારકે આ લબ્ધિ ફોરવી કે તે પ્રમાદનું કારણ કયું છે? જીવ હિંસાનું કારણ હોય ને? આઠ આટલા ઉપર ચડેલ જીવ સાતમેથી છઠ્ઠે આવી જાય, કર્મનો નિયમ અટળ છે. જીવને છેલ્લે અલ્પલોભ વગેરેને લઈને પ્રમાદ સેવાનું બને. શરણ, આશ્રય અને આજ્ઞાના અભાવે વૃત્તિ ઉઠે અને તપસી જાય લપસી એવું બનવા પામે. સમયસાર નાટકમાં પંડિત બનારસીદાસજી લખે છે કે વૃત્તિ મરોડે જીવની ઉદય મહાબળવાન. તેથી સાધકને તો જાગ્રત જાગ્રત રહેવા જ્ઞાની બોધે છે. વૃત્તિ મરોડે જીવની ઉદય મહાબળવાન, જબ જાકો જૈસો ઉદય સો સોહે તેની ઠામ. નહીં તો પૂર્વકર્મ માથું કાઢી જીવને વશ કરી જ લેશે. વચનામૃત પાંચસો એકાણુંમાં કૃપાળુદેવે બોધ્યું તે મુજબ આવા પ્રસંગે પૂર્વ પશ્ચાત પશ્ચાતાપ સહિત વર્તવું, સાવચેતીપૂર્વક વર્તવું, નહીં તો સામાન્ય મુમુક્ષુનો ભાર નથી કે તે બચી શકે. પરમ કૃપાળુદેવે સૌભાગભાઈની વારંવાર વિનંતીને અવગણી અને સ્પષ્ટ જણાવ્યું કે જ્ઞાની અન્યથા કરે જ નહીં. અઢીસો અઢીસો પત્રો મચક આપી નહીં તો ન જ આપી. આ બળ અને આ દશા ક્ષાયકવાળાને હોય છે. પૂર્ણ જ્ઞાની કોઈ પણ રીતિ સીધી ફોરવે જ નહીં. પોતાના માટે કે બીજા માટે સ્વપ્નમાં પણ એ ન ઈચ્છે. આ દશા પરમ કૃપાળુદેવની છે, પૂર્ણ વિતરાગી દશા. અહો સર્વજ્ઞ દશા વિતરાગી. મુનિ દેવકરણજીને પૂજ્ય પ્રભુજીનો સંગ અને પરમ કૃપાળુદેવ માથે હતા. ડુંગરશી ગોસળિયાને પણ સૌભાગભાઈનો સંગ અને માથે કૃપાળુદેવ હતા. શાયિકવાળાને મૂળથી જ કશાય ગયા છે, એટલે દસમેથી સીધા બારમે ચડે, પડવાનું નિમિત્ત નથી જ. આ ગુણઠાણું જઘન્ય એક સમય અને ઉત્કૃષ્ટ અંતર્મુહૂર્તનું હોય. ઉપશમ શ્રેણીવાળાને મોહ સત્તામાં છે, તેથી ઉપશમવાળો જીવ પડે. અગિયારમાં સુધી ચડેલ હોય પણ ક્ષાયિક ભવે દોષ ગયા નથી તો ઉપર ચડી શકે નહીં. અહીં આયુષ્ય પૂરું થાય, ચોથા ગુણસ્થાનકની છાપ સાથે દેવલોકમાં ઉપજે અને પડે તો અગિયારથી દસ, નવ કે તેથી પણ નીચે છ, સાત કે ચોથે પણ આવી પડે અને છેક બીજે કે પહેલે પણ જઈ બેસે. એક ભવમાં બે વખત શ્રેણી માંડી શકે. એકવાર માંડે અને પડે, પછી જો ક્ષાયિક તરીકે ન માંડે તો પછી પડવાનું જ થાય. બે વખત મંડાય, હવે આ ભવ માટે તેનો દાવ પૂરો થયો. કર્મ ગ્રંથને આધારે અને સિદ્ધાંત ગ્રંથોમાં એમ પણ ઉલ્લેખ છે કે એક ભવમાં જીવ એક જ વાર શ્રેણી માંડી શકે. શ્રદ્ધા જ્ઞાન લયા છે તો પણ જો નવી જાય પમાયો રે, વંધ્યતરુ ઉપમ ફળ પામે, સંયમ ઠાણ ના આવ્યો રે. પ્રમાદને લીધે જીવ મળેલું સ્વરૂપ પણ ભૂલી જાય છે.
સમ્યક દર્શનનું મુખ્ય લક્ષણ જ વિતરાગતા છે. જ્ઞાનનું ફળ વિરતિ. વિષય કશાય જાય, આરંભ અને પરિગ્રહ ઘટે, પછી જ્ઞાન પ્રગટે. ત્યાગ વિરાગના ચિત્તમાં થાય ન તેને જ્ઞાન. શાસ્ત્રોની આવી બધી વાતો ઉપદેશબોધ તરીકે ગ્રહણ કરતા અધ્યાત્મમાં આગળ વધવાનું બને છે. અને જેમ જેમ ત્યાગ વિરાગ વધે તેમ તેમ સિદ્ધાંત બોધ પણ સહજ સહજમાં પરિણમે છે. એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ અનેક ઠેકાણે અનેક મુમુક્ષુઓને પત્રો વાટે સમજાવ્યું છે. અને તેથી જ તો બારમા ક્ષીણમો ગુણસ્થાનકના છેવાડા સુધી, એટલે કે તેરમાના પહેલા સમય સુધી જ્ઞાનીનો આશ્રય રાખવો બધું છે. ભૂલાશો લોભાશો લગભગ લૂંટાશો સીમપણી, દિશે રસ્તો સહેલો ભવ શિખરણી અંત અઘરો. સ્વચ્છંદ અને અહમત્વ મમત્વનો ત્યાગ કરે જ છૂટકો છે. જ્ઞાની મળ્યા પછી હું જાણું છું એ ભાવ છોડે જ છૂટકો છે. પીછે લાખ સત્પુરુષ કે તો સબ બંધન તોડ, અને તેમ નહીં તો જપ તપ ઓર વ્રતાદિ સબ તહાં લગી ભ્રમરૂપ, જહાં લગી નહીં સંત કી પાઈ કૃપા અનુપ. સંત કબીર કહે છે, ગુરુબિન માલા ફેરતે, ગુરુબિન દેતે દાન, ગુરુબિન સબ નિષ્ફળ ગયા, પૂછો વેદ પુરાણ. શ્વાસોશ્વાસ સિવાય ગુરુની આજ્ઞા વિના શિષ્ય પોતાની મેળે કાંઈ ન આદરે કે ન આચરે. કોઈક વિરલાને પૂર્વ પુણ્ય સત્પુરુષ મળે. મહત પુણ્યને યોગે તે સત્પુરુષનું ઓળખાણ થાય અને તેથી પણ મહત મહત પુણ્ય ગુરુની આજ્ઞા આરાધવાનું બને. વચનામૃત સાતસો સત્યોતેર. મહાવીરના બોધને પાત્ર કોણ? આ અંગે દસ બોલો લખી સત્પુરુષના ચરણનો ઈચ્છકને પહેલા બોલ તરીકે મૂક્યો. છેલ્લે ફરી બોધ્યું કે પહેલાં જેવું એકે નથી, એટલે કે સત્પુરુષના ચરણ આજ્ઞા જેવું બીજું એકે નથી. એક સત્પુરુષને એટલે કે પરમ કૃપાળુને રાજી કરવામાં, તેની સર્વ ઈચ્છાને પ્રશંસવામાં, તે જ સત્ય માનવામાં આખી જિંદગી ગઈ તો ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ પંદર ભવે અવશ્ય મોક્ષે જઈશ. પડવાની વાત જ નથી. જીવ છેક ચડશે અને ઠરશે. પરમ કૃપાળુદેવે સૌભાગભાઈને વચનામૃત એકસો એંશીમાં પત્રમાં પૂછ્યું કે છેવટે આજે, કાલે અને બધે વખતે આ જ કહેવું છે કે આનો સંગ થયા પછી, એટલે કે કૃપાળુદેવનો સંગ થયા પછી, કૃપાળુદેવના વચનો મળ્યા પછી સર્વ પ્રકારે નિર્ભય રહેતા શીખવું. આપને આ વાક્ય કેમ લાગે છે? બાંયધરી આપી છે કે આટલું કરતાં જો મોક્ષ ન મળે તો મારી પાસેથી લેજે સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.